ahmedabadથી સમાચાર મળ્યા છે કે સાણંદ તાલુકાના વિરોચનનગર ગામમાં કોંગ્રેસ પક્ષ દ્વારા વોટ ચોર ગાદી છોડ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ahmedabad જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજુભાઈ ગોહિલની આગેવાનીમાં યોજાયું હતું અને કાર્યક્રમ દરમિયાન નાના બાળકોને ચોકલેટ વિતરણ કરવામાં આવ્યું હતું, જેથી કાર્યક્રમને લોકસંવાદનું સ્વરૂપ મળ્યું હતું. આ અવસરે જિલ્લા ડેલિગેટ જયદીપભાઈ, તાલુકા સભ્ય કિસ્મતભાઈ, તાલુકા સભ્ય લેકત ખાન પઠાણ તેમજ વિરોચનનગર ગામના અનેક કોંગ્રેસ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યરત જે કાર્યક્રમ હતો એ દરમિયાન રાજકીય ઉત્સાહ અને કાર્યકર્તાઓમાં એકતા જોવા મળી હતી.
ચોરી સહી ગાદી ચોરનો કાર્યક્રમ રાખવામાં આવ્યો તો એના વિશે માહિતી આપો.
જી, ahmedabad જિલ્લામાં આજે સાણંદ તાલુકાના વિરોચનનગરની અંદર વોટ ચોર ગાદી છોડનું અભિયાન કરવામાં આવ્યું. આ અમારા રાષ્ટ્રીય નેતા અને વિરોધ પક્ષ નેતા માનનીય શ્રી રાહુલ ગાંધીજી અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિતભાઈ ચાવડાની સૂચના અને માર્ગદર્શન મુજબ આજરોજ વિરોચનનગર ગામે વોટ ચોર ગાદી છોડનું અભિયાન કરવામાં આવ્યું. લોકોને વોટ ભાજપ અને ચૂંટણી પંચ કઈ રીતે વોટ ચોરી કરે છે એ સમજ આપવામાં આવી અને દરેક બૂથેથી 100 100 સહીઓ લઈ અને આવેદનપત્ર જે આપવાનું છે એની સમજ કરી અને વોટ ચોર ગાદી છોડના નારા સાથે સહી.